આજે વિશ્વએ ધીમે ધીમે સ્વીકારી ને જે ભાજપ ભારતની મહત્વ આપણી પરંપરા હતી એ પરંપરાને આજે સ્વીકારીને વિશ્વ જયારે સુખી થવાનું હોય ત્યારે વિશ્વ મેસેજ પ્રાપ્ત થયો છે કે ભારત જે પ્રકારની વ્યવસ્થા કરે છે એ સર્વશ્રેષ્ઠ હોય છે એ પ્રકારની વ્યવસ્થા થઈ છે મિત્રો આપ સૌ જાણીએ છીએ કે પતંજલિ આપણા ઋષિ એમને યોગની શરૂઆત કરી હતી અને એનાથી અનેક પ્રકારના ફાયદા થતા હોય છે મનમાં તમને શાંતિ થાય તમને મનથી એવું થાય કે મારા મન શાંતિની સાથે સાથે સ્વસ્થ સારું રહે અને સ્વસ્થ સારું રહે તો તમે એક વિચાર સાથે અમુક પ્રકારના શુદ્ધ વિચારો સારા વિચારો કરી શકો એ પ્રકારની વ્યવસ્થા આ યોગના દ્વારા થતી હોય છે આજે એકવીસમી સદી છે એકવીસમી સદીમાં આપણે સૌ જોઈએ જ કે આજે એકવીસમી સદીમાં ટીવી યુગમાં મોબાઈલ યુગની અંદર આપણે જોઈએ એ પ્રકારની કસરતો આજે ધીમે ધીમે ઓછી થતી જાય છે અને આપણા શરીરની અંદર અનેક પ્રકારના આ પ્રદૂષણના કારણે અને બધું મળીને આપણને રોગ પ્રાપ્ત થતા હોય છે એવી જ્યારે સ્થિતિ થતી હોય ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આપણો દેશ એ સમૃદ્ધ બને સુખી બને એની સાથે સ્વાસ્થ્ય સ્વસ્થ બને આરોગ્ય આપણા સૌનું સારું રહે એ પ્રકારની વ્યવસ્થા સમગ્ર ભારતની અંદર આજે વ્યવસ્થા કરવાની છે આજે એના ભાગરૂપે આપણે દસ યોગ અત્યાર સુધીમાં કર્યા છે મને કહેતા વાતનો આનંદ કે યોગ જે બોર્ડ છે એને ગયા વર્ષે પણ અનેક પ્રોગ્રામો કરીને એક કરોડથી એ વધારે લોકોએ એની અંદર જોડીને આજે લોકો માટેના કાર્યક્રમો આજે કર્યા છે આ ફેરફાર ગુજરાત સરકારે એ પ્રકારની વ્યવસ્થા આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે એ રીતે કીધું હતું કે આપણું મોટા પણ જયારે વધતું હોય ત્યારે આપણે એ પ્રકારના સંકલ્પ સાથે કેવી રીતે સ્વસ્થ રહી શકીએ એના માટેની સ્થિમ આજે ગુજરાત સરકારે સ્થિમ ઉપાડી છે મનથી નક્કી કર્યું છે કે આ બધા લોકોને બધી જ વસ્તુઓ સુખી સંપન્ન સાથે સાથે આપણે આરોગ્ય સારી રીતે કેવી રીતે કરી શકાય એ બાબતની ચિંતા આજે ગુજરાત સરકાર કરી રહી છે અને માધ્યમથી અનેક કાર્યક્રમો ત્યારે આપ સૌને વિશેષ નહીં કહેતા મારી આપ સૌને વિનંતી કે આપ અહીંયા આગળ જે કાંઈ શીખો આપના દ્વારા આપના માધ્યમ દ્વારા અનેક લોકોને લાભ પ્રાપ્ત થાય એવી આપ સૌને મારી વિનંતી છે